ભુજ રેલવે સ્ટેશને બે પીટ લાઇનનું કામ પૂર્ણ થવાની તૈયારીમાં છે. નવી ટ્રેનો તથા gandhidham અટકતી ટ્રેનો ભુજ સુધી લંબાવી શકાશે. કચ્છમાં હાલ રેલ સુવિધા વિસ્તરણના કામો ધમધોકાર ચાલી રહ્યા છે, ત્યારે ભુજના રેલવે સ્ટેશને બે નવી પીટ લાઇન બનાવવામાં આવી રહી છે, જેનું કામ પૂર્ણતા ભણી છે. જેથી આવનારા સમયમાં વંદે ભારત જેવી પ્રીમિયમ ટ્રેન અને નવી પ્રવાસી ટ્રેનો મળવાની શક્યતાઓ આવનારા સમયમાં વંદે ભારત જેવી પ્રીમિયમ ટ્રેન અને નવી પ્રવાસી ટ્રેનો મળવાની શક્યતાઓ તેજ બની છે. હાલમાં ભુજ રેલવે સ્ટેશને એક પીટ લાઇન છે અને નાગોર રોડ સાઈડ બે નવી બનાવવામાં આવી રહી છે, જેનું કામ પૂર્ણતા ભણી છે, જેમાંથી એક વંદે ભારત જેવી પ્રીમિયમ ટ્રેન માટે બનાવાઈ છે. હાલમાં ભુજ રેલવે સ્ટેશને kutch એક્સપ્રેસ, સયાજીનગરી, નમો ભારત જેવી ડેલી, એકાંતરે બરેલી એક્સપ્રેસ, દિલ્હી સરાઈ રોહિલા તેમજ અઠવાડિયામાં મુંબઈની ત્રણ અને પુણે શાલીમાર જેવી ટ્રેન વીકલી દોડે છે. ભુજથી દસ જેટલી ટ્રેનોનું સંચાલન થાય છે. પ્રવાસીઓની માંગ રહી છે કે કચ્છને મુંબઈ, ઉત્તર ભારત, રાજસ્થાનને જોડતી નવી ટ્રેન આપવામાં આવે, પણ એ ત્યારે શક્ય બને જ્યારે ટ્રેનના રખરખાવ માટે પીટ લાઇન હોય. ટ્રેન મેન્ટેનન્સ માટે રેલ સ્ટાફની ડ્યુટી આઠ કલાકની હોય છે. એક ટ્રેનનું સંપૂર્ણ એક્ઝામિનેશન છ કલાક વીતી જાય છે, જેથી એક પીટ લાઇન બનાવવાની ત્રણ ટ્રેનોની ક્ષમતા વધી જાય છે. જિલ્લામાં રેલવે સ્ટેશન ઘણા છે, પણ પીટ લાઇન માત્ર ભુજ અને gandhidham સ્ટેશને જ છે. હાલમાં ભુજનું રેલવે સ્ટેશન બસો કરોડના ખર્ચે ડેવલપ થઈ રહ્યું છે. તેનું કામ માર્ચ મહિનામાં પૂર્ણ થશે, જેથી આ પીટ લાઇનની સાથે નવી ટ્રેનોની જાહેરાત થવાની શક્યતા વધારે છે, જેમાં વંદે ભારત ટ્રેનની શક્યતા છે. અલબત્ત રેલવે દ્વારા સત્તાવાર જાહેરાત કરાઈ નથી. આ ઉપરાંત લાંબા સમયથી gandhidham સુધી આવતી ટ્રેનોને આ ઉપરાંત લાંબા સમયથી gandhidham સુધી આવતી ટ્રેનોને ભુજ સુધી લંબાવવાનો સૂર ઉઠી રહ્યો છે, પણ ભુજમાં પીટલાઇન ન હોવાથી ટ્રેનો ભુજ આવી શકતી ન હતી, જેથી હવે gandhidham આવતી ટ્રેનોને ભુજ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. હવે gandhidham આવતી ટ્રેનોને ભુજ લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં જેમાં સાત જેટલી ટ્રેનને ભુજ સુધી લંબાવવામાં આવશે. આ માટે આંતરિક સર્વે સહિતની કામગીરી હાથ ધરાઈ છે. પીટલાઇન એટલે ટ્રેનોની અંદર બહારથી તપાસ માટેની લાઇન. રેલવેમાં પીટલાઇન એટલે યાર્ડમાં બનેલી એવી વિશેષ લાઇન જેના પર ઊભેલી ટ્રેનોની અંદર બહારથી તપાસ, મરામત અને સફાઈ માટે નીચે ખાડો બનાવેલો હોય છે.
આ ખાડા પીટને કારણે મેકેનિક અને ટેકનિશિયન કોચની નીચે જઈને બ્રેક, સસ્પેન્શન, બોગી, પાઇપ વગેરેની ચકાસણી સરળ બને છે. પીટ લાઇનનો ઉપયોગ ટ્રેન છોડતા પહેલા પ્રી ડિપાર્ચર ચેકિંગ, કોચની અંદરના અને નીચેના ભાગની સફાઈ, મેન્ટેનન્સ, બાયોડાયજેસ્ટર, હવાના પાઇપ, કુશન, વ્હીલ વગેરે માઇનર રિપેરિંગ માટે થાય છે. જ્યાંથી ટ્રેન રેક તૈયાર થાય અથવા ટ્રેન લાંબા સમય માટે રોકાતી હોય તેવા coaching depot, maintenance yard, mechanical ડિપોમાં pit line બને છે. Gopalpuri station develop Gopalpuri station develop થતા ડાયરેક્ટ ટ્રેન આવશે. gandhidham વિસ્તારમાં લાંબા સમયથી બંધ ગોપાલપુરી સ્ટેશનને રેલવે દ્વારા ડેવલપ કરવામાં આવી રહ્યું છે, જેનું કામ બે થી ત્રણ મહિનામાં પૂર્ણ થશે. હાલમાં gandhidham સ્ટેશનથી પસાર થતી ટ્રેનોમાં એન્જિન બદલવામાં આવતું હોવાથી અડધોથી પોણો કલાક વીતી જાય છે. ગોપાલપુરી સ્ટેશન ચાલુ થતા ટ્રેન ગોપાલપુરીથી ડાયરેક્ટ ભુજ આવી શકશે, જેથી gandhidham સ્ટેશન પર ભારણ ઘટશે અને પ્રવાસીઓનો સમય બચશે. ઉપરાંત gandhidhamની કેટલીક ટ્રેન ભુજ શિફ્ટ થતા gandhidhamમાં રેલવે ટ્રાફિક ઘટવાથી નવી ટ્રેનો અને ગુડ્સ પરિવહનને વેગ મળવા સહિતની ગતિવિધિ આગળ વધશે તેવી જાણકારી આપવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ.